નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર ચાલીસથી બારસો ત્રેવીસ, ગોંડલમાં નવસો એકાવનથી બારસો છત્રીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો સાત, જામનગરમાં એક હજાર પચાસથી બારસો ઓગણીસ, કાલાવડમાં અગિયારસો પચીસથી અગિયારસો એક્યાસી, સાવરકુંડલામાં અગિયારસો વીસથી બારસો ચાર, જામજોધપુરમાં અગિયારસો સાહીઠથી બારસો એકવીસ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો અગિયાર, વિસાવદરમાં એક હજાર પચાસથી અગિયારસો પચાસ, ધોરાજીમાં અગિયારસો અગિયારથી બારસો છ, મહુવામાં છસો પચાસથી અગિયારસો ત્રાણું, પોરબંદરમાં અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો છેતાલીસ, અમરેલીમાં એક હજાર ચાલીસથી બારસો આઠ, કોડીનારમાં એક હજાર પચાસથી બારસો બે, હળવદમાં બારસોથી બારસો એકત્રીસ, ભાવનગરમાં એક હજાર ત્રેવીસથી અગિયારસો છન્નું, જસદણમાં એક હજારથી અગિયારસો પાસઠ, બોટાદમાં એક હજાર એંસીથી અગિયારસો સિત્તેર, મોરબીમાં બારસોથી બારસો દસ, દશાડા પાટડીમાં બારસો સાતથી બારસો દસ, ડીસામાં બારસો એકવીસથી બારસો પિસ્તાલીસ, ધાનેરામાં અગિયારસો નેવુંથી બારસો ચાલીસ, મહેસાણામાં બારસોથી બારસો ત્રેપન, વિજાપુરમાં અગિયારસો એંસીથી બારસો પચાસ, હારીજમાં બારસો પાંચથી બારસો પિસ્તાલીસ, માણસામાં અગિયારસો સત્તાવનથી બારસો ચાલીસ, ગોજારિયામાં બારસો દસથી બારસો સુડતાલીસ, કડીમાં અગિયારસો એંસીથી બારસો છેતાલીસ, વિસનગરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ત્રેપન, પાલનપુરમાં બારસો સાતથી બારસો તેતાલીસ, તલોદમાં બારસો વીસથી બારસો સાડત્રીસ, થરામાં બારસો પંદરથી બારસો ચુમ્માલીસ, દહેગામમાં બારસો સોળથી બારસો ત્રીસ, ભીલડીમાં બારસો છ થી બારસો સત્યાવીસ, દિયોદરમાં બારસો પચીસથી બારસો પિસ્તાલીસ, સિદ્ધપુરમાં અગિયારસો એંસીથી બારસો અડતાલીસ, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો બેતાલીસ, કુકરવાડામાં અગિયારસો એંસીથી બારસો સુડતાલીસ, મોડાસામાં અગિયારસો નેવુંથી બારસો પાંચ, ધનસુરામાં બારસોથી બારસો એકવીસ, ઈડરમાં બારસો દસથી બારસો સાડત્રીસ, ટિન્ટોયમાં અગિયારસો પચાસથી બારસો સોળ, પાથાવડમાં બારસોથી બારસો છત્રીસ, બેચરાજીમાં બારસોથી બારસો એકત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો પંદરથી બારસો પચીસ, વિરમગામમાં અગિયારસો ત્યાસીથી બારસો ત્રેવીસ, આંબલિયાસણમાં બારસો અગિયારથી બારસો પચીસ, સતલાસણામાં બારસો દસથી બારસો વીસ, સમીમાં બારસો દસથી બારસો ત્રીસ, ચાણસ્મા અગિયારસો એકસઠથી બારસો પાંત્રીસ, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.